વડોદરામાં મહિલા સંચાલિત જુગારધામ પર દરોડો. વારસિયાના સિંધુ પાર્ક સોસાયટી વિસ્તારની આ ઘટના. નિકી મનવાની નામની મહિલાના ઘરે વારસિયા પોલીસે દરોડો પાડ્યો. 15 જેટલી મહિલા યુવતીઓની પોલીસે ધરપકડ કરી. પૈસાદાર પરિવારની મહિલાઓને જોઈ અને પોલીસ પણ સ્તબ્ધ થઈ ગઈ. 13 મોબાઈલ સહિત 1 લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. વડોદરામાં મહિલા સંચાલિત જુગારધામ પર દરોડો. વારસિયાના સિંધુ પાર્ક સોસાયટી વિસ્તારની આ ઘટના. નિકી મનવાની નામની મહિલાના ઘરે વારસિયા પોલીસે દરોડો પાડ્યો. 15 જેટલી મહિલા યુવતીઓની પોલીસે ધરપકડ કરી. પૈસાદાર પરિવારની મહિલાઓને જોઈ અને પોલીસ પણ સ્તબ્ધ થઈ ગઈ. 13 મોબાઈલ સહિત 1 લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.